ગુજરાતમાં હાલમાં ઠેર ઠેર લાઈનો જોવા મળી રહી છે. સરકારી કચેરીઓમાં કોઈને કોઈ યોજના હેઠળ આધાર કાર્ડ અપડેટ્સ માટે અથવા તો ઈ કેવાયસીને લઈને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે Narmada જિલ્લાના દેડિયાપાડામાં ફાર્મર રજીસ્ટ્રી હેઠળ નોંધણી કરાવવા માટે આદિવાસીઓની લાંબી લાંબી લાઈનો જોવા મળી. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે વહીવટીતંત્રની ઝાટકણી કાઢી હતી.
એક તરફ શિયાળાની આકરી ઠંડી અને બીજી તરફ સરકારી તંત્રનો અણઘડ વહીવટ, આ બંનેનો ગુજરાતની જનતા ભોગ બની રહી છે. ખેડૂતો હોય કે સામાન્ય વર્ગ, ચારે તરફ ઈ કેવાયસી કે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. ત્યારે Narmada જિલ્લાના દેડિયાપાડા ખાતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી આદિવાસી ખેડૂતોને આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે દેડિયાપાડા મામલતદાર કચેરીએ કલાકો સુધી કતારમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે, છતાં તેમને વારો આવતો નથી. આદિવાસીઓને ધરમના ધક્કા ખાવા પડે છે. ત્યારે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મામલતદાર અને પ્રાંત અધિકારીનું ઉધડું લઈ તંત્રની અણઆવડત સામે આક્રોશ વ્યક્ત કર્યો. સાથે જ વ્યવસ્થા નહીં કરવામાં આવે તો કચેરીને તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આધાર કાર્ડ અપડેટમાં, રેશન કાર્ડ કેવાયસીમાં અને ખેડૂત રજિસ્ટ્રેશનમાં. તો આ શું કરવા, શું સાબિત કરવા માંગે છે સરકાર? આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે, તો એને શું રજિસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે? એટલા માટે સરકારને કહીએ છીએ, બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે, બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે. આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે. તો આવી બધી સમસ્યાઓ છે. જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે.
ચૈતર વસાવાએ આદિવાસી ખેડૂતોને પડી રહેલી મુશ્કેલીઓ અંગે Narmada કલેક્ટરને પણ ફોન દ્વારા રજૂઆત કરી. દેડિયાપાડાની પ્રાંત અધિકારી કચેરીએ આવી સ્થિતિ છેલ્લા એક અઠવાડિયાથી જોવા મળી રહી છે, પરંતુ ગાંધીનગરમાં એસી કેબિનમાં બેસનારા અધિકારીઓ અને નેતાઓના પેટનું પાણી પણ હાલતું નથી. જો કે આ તો વાત થઈ દેડિયાપાડાની, પરંતુ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવી જ સ્થિતિ છે. લોકો શિયાળાની ઠંડી સવારમાં પણ લાઇનમાં લાગી જાય છે. અહીં તો ચૈતર વસાવાએ આદિવાસીઓ માટે અવાજ ઉઠાવ્યો, પરંતુ રાજ્યના અન્ય વિસ્તારોમાં શું ત્યાંના સ્થાનિક નેતાઓ અને ધારાસભ્યોની જવાબદારી નથી કે તેઓ લોકોને પડતી તકલીફો પર ધ્યાન આપે? Chhatrasinh Rathod, G S T V, Narmada.